નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચૈત્રના આ મહિનામાં ઘણા બધા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, તેવામાં Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ આનંદસાગર સોસાયટી ખાતે પણ નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદસાગર સોસાયટીના પ્રાંગણમાં મા અંબાની અસીમ કૃપાથી સોસાયટીના રહીશો દ્વારા નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ નવચંડી મહાયજ્ઞ કરવાનો હેતુ ખાસ આસ પડોશમાં અને સોસાયટીના લોકોમાં એકબીજા પ્રત્યે પ્રેમ ભાવના રહે અને તમામ એક સાથે હળીમળીને ખુશીથી રહે તે માટે કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના લોકો સૌએ હળીમળીને આ નવચંડી મહાયજ્ઞનો લાભ લીધો હતો.
આનંદસાગર સોસાયટીમાં છેલ્લા પંદર વર્ષથી અવિરતપણે મા અંબાની અસીમ કૃપાથી નવચંડીનું આયોજન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ આનંદ અને ઉત્સાહથી આ નવચંડીનું આયોજન યુવા વર્ગ દ્વારા અને વડીલો દ્વારા ભેગા મળીને સોસાયટીની એકતાથી ખૂબ જ સરસ રીતે આયોજન અને દાનના સંદર્ભમાં એકબીજા સાથે ખૂબ જ સારું કોર્ડિનેશન કરીને કરવામાં આવે છે અને આનાથી કહેવાય ને કે સોસાયટીની એકતા દિવસે ને દિવસે વધતી જાય છે. આ દર વર્ષનો કેવો પાવન પર્વ થઈ ગયો છે, એ દિવસે બધા ભેગા મળીને ખૂબ જ હર્ષ ઉલ્લાસથી સવારથી લઈને સાંજ સુધી મા અંબાની ભક્તિ કરે છે અને ભોજન પ્રસાદ ગ્રહણ કરીને મા અંબાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આનાથી એકબીજા પ્રત્યેના જે કહેવાય ને કે આજે આજના જમાનામાં બધાને જે તકલીફ હોય છે, પડોશી સાથે તકલીફ હોય, સમાજમાં રહેવાની એડજસ્ટમેન્ટની તકલીફ હોય, એ બધી તકલીફો આવા નાના મોટા પ્રસંગો કરવાથી ખૂબ જ સારી રીતે સોલ્વ થઈ જાય છે. અને આનંદ સાગરનો અનુભવ નવચંડીમાં મા અંબાની આરાધના સાથે સર્વાંગીણ વિકાસ તરફ સૌ વધે એના માટે અમે સૌ બધા યુવાઓ અને વડીલો ભેગા મળીને અહીંયા આગળ આવું સરસ આયોજન કરતા રહીએ છીએ. જીગર પટેલ.